દીવના આ નગરપાલિકા છે, નગરપાલિકામાં પ્રમુખ ઉપપ્રમુખ બદલે દીવના લોકોને કંઈ ફરક નથી પડતો, કારણ કે દીવની લોકોની જે પરિસ્થિતિ છે એ સૌ લોકો કોઈ જાણે છે. એક જરા અંશે પણ એમાં સુધારો નથી આવતો. રોડ, રસ્તા, પાણી, ગટર, તેમને દીવની દરેક ગલીઓમાં અંદર જઈને જુઓ ત્યારે આપને ખ્યાલ આવશે કે દીવના લોકોને પ્રમુખ ઉપપ્રમુખ બદલે છે એનાથી કંઈ ફરક નથી પડતો. દીવ નગરપાલિકાના ટોટલ 13 કાઉન્સિલરો છે. હવે રાહ જોઈને બેઠા છે કે અમારું પણ કંઈક પ્રમુખ અને ઉપપ્રમુખમાં નામ આવે. એટલા માટે પદ કોને વહાલું ન હોય એ ખાસ અહીં સવાલ છે. પરંતુ જ્યારે પણ નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખનું જ્યારે નામ થશે જાહેર, ત્યારે ક્યાંક ને ક્યાંક આ 13 કાઉન્સિલરોની અંદર જ નારાજગી વ્યક્ત થશે. હા, નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. હાલ અત્યારે અમે સંઘ પ્રદેશ દીવમાં છીએ અને આપ સૌ લોકોને જણાવી આપું કે 2022માં નગરપાલિકાનું ઇલેક્શન થયું ત્યારે કાઉન્સિલરો ભારતીય જનતા પાર્ટીના ચૂંટાઈને આવ્યા, જેમાં 8 મહિલા હતા અને 5 પુરુષ ઉમેદવાર હતું. પહેલી અઢી વર્ષની ટર્મમાં એવું નક્કી કરવામાં આવ્યું કે મહિલા ઉમેદવારમાંથી કોઈ પ્રમુખ હશે અને પુરુષ ઉમેદવારમાંથી કોઈ ઉપપ્રમુખ હશે. અને આજે એ સમયગાળો છે તે બદલ્યો છે, એટલે કે અઢી વર્ષ પૂર્ણ થયા છે અને ફરી એકવાર નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની થોડાક દિવસોમાં, એટલે કે 21 તારીખની આસપાસ નજીકમાં વરણી કરવામાં આવશે. ત્યારે નગરપાલિકાના કાઉન્સિલરો છે તે કોણ રેસમાં આગળ છે પ્રમુખ અને ઉપપ્રમુખની જવાબદારીમાં, તેના નામ વિશે આપણે આજના વિડીયોમાં વાત કરવાના છીએ. જે પહેલી અઢી વર્ષની ટર્મ હતી તેમાં એવું નક્કી કરવામાં આવ્યું હતું કે પ્રમુખમાં કોઈ મહિલા ઉમેદવાર હશે, એટલે કે હેમલતાબેન સોલંકીની નિયુક્તિ કરવામાં આવી હતી. જ્યારે પુરુષ ઉમેદવાર હશે ઉપપ્રમુખ, તેમાં હરેશભાઈ કાપડિયાની નિમણૂક કરવામાં આવી હતી. હાલ તો બંનેએ અત્યારે સાલ છોડી દીધો છે અને ખાસ કરીને હવે જે અઢી વર્ષ માટે જે કોણ આવશે તેની વાત કરીએ તો વોર્ડ નંબર 1માં જે કાઉન્સિલર
સુનિતભાઈ સોલંકી,
વોર્ડ નંબર 2માં છે સિંતકભાઈ સોલંકી, વોર્ડ નંબર 3માં છે ભાવનાબેન દુધમલ, વોર્ડ નંબર 4માં છે ક્રીડનભાઈ જયંતિલાલ, વોર્ડ નંબર 5માં છે દિનેશભાઈ કાપડિયા, વોર્ડ નંબર 6માં છે નીતાબેન જાદવ, વોર્ડ નંબર 7માં છે કરુણાબેન સોલંકી, વોર્ડ નંબર 8ની અંદર છે વનશ્રીબેન સોલંકી, વોર્ડ નંબર 9ની અંદર હતા હરેશભાઈ કાપડિયા અને વોર્ડ નંબર 10ની અંદર છે હિનાબેન સોલંકી, વોર્ડ નંબર 11ની અંદર છે વિપુલકુમાર સોલંકી, વોર્ડ નંબર 12ની અંદર છે હર્ષિદાબેન સોલંકી અને વોર્ડ નંબર 13ની અંદર હતા હેમલતાબેન સોલંકી. ટોટલ આ 13 કાઉન્સિલરો હતા. અઢી વર્ષની ત્યારે ટર્મ પૂરી થઈ ત્યારે હેમલતાબેન સોલંકી હતા તે પ્રમુખ હતા અને હરેશભાઈ કાપડિયા હતા તે ઉપપ્રમુખ હતા. પરંતુ 21 તારીખની આસપાસ હવે નવા પ્રમુખ અને ઉપપ્રમુખની જવાબદારી છે તે સોંપવામાં આવશે અને ત્યારબાદ નક્કી કરવામાં આવશે કે આ જવાબદારી છે તે કોના શિરે જવાની છે. ખાસ કરીને હવે તો પહેલાં એવું હતું કે નગરપાલિકાના પ્રમુખ છે તે ખાસ કરીને મહિલા હતા, તો હવે પછી આવશે કોઈ ઉમેદવાર તે પુરુષ હશે એ વાત ફાઇનલ છે.
અમે ઘણા સૂત્રો પાસેથી પણ માહિતી લીધી છે, જાણવા મળ્યું છે કે કોઈ પણ પુરુષ ઉમેદવાર હશે તે પ્રમુખ હશે અને મહિલા ઉમેદવાર હશે તે ઉપપ્રમુખ હશે. 21 તારીખની આસપાસ જે તમામ ખેલ છે તે સામે આવી જશે, કોને માથે જવાબદારી સોંપવામાં આવે છે નગરપાલિકાની, તે સૌ લોકોના, દીવના લોકોના હાલ અત્યારે જાણવા બેઠા છે. ખાસ કરીને દીવમાં પ્રમુખ કે ઉપપ્રમુખ બદલે છે એના ઉપર તો દીવના લોકોની નજર છે, પરંતુ દીવના લોકો વર્ષોથી જોતા આવ્યા છે, કારણ કે રોડ, રસ્તા, પાણી, ગટર અને લાઇટના કનેક્શનને લઈને પણ દીવના લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. દીવના આ નગરપાલિકા છે, નગરપાલિકામાં પ્રમુખ ઉપપ્રમુખ બદલે દીવના લોકોને કંઈ ફરક નથી પડતો, કારણ કે દીવની લોકોની જે પરિસ્થિતિ છે એ સૌ લોકો કોઈ જાણે છે. એક જરા અંશે પણ એમાં સુધારો નથી આવતો. રોડ, રસ્તા, પાણી, ગટર, તેમને દીવની દરેક ગલીઓમાં અંદર જઈને જુઓ ત્યારે આપને ખ્યાલ આવશે કે દીવના લોકોને પ્રમુખ ઉપપ્રમુખ બદલે છે એનાથી કંઈ ફરક નથી પડતો, પરંતુ બદલે છે એ 21 તારીખે ખબર પડશે. અમે અપેક્ષા રાખીએ છીએ, દીવના લોકો વતી દીવના લોકો પણ અપેક્ષા રાખે છે કે જ્યારે 21 તારીખે કોઈ પણ મહિલા હોય કે પુરુષ ઉમેદવાર હોય, જે કાઉન્સિલર હોય, જે 21 તારીખની આસપાસ જ્યારે તેની વરણી કરવામાં આવશે ત્યારે દીવના રોડ હોય, રસ્તા હોય, પાણી હોય, ગટર હોય કે લાઇટના કનેક્શન હોય કે દીવની જીવન જરૂરિયાત વસ્તુ હોય, ખાસ કરીને દીવના જાહેર સ્થળો પર ટોયલેટ જેવી વ્યવસ્થા નથી, પાણી આવતું નથી, ઘણી સમસ્યાઓ છે, એમાં કંઈક આ નિરાકરણ આવે એવી દીવ નગરપાલિકાની દીવના લોકો વતી અમે અપીલ કરીએ છીએ. દીવ નગરપાલિકાના ટોટલ 13 કાઉન્સિલરો છે. હવે રાહ જોઈને બેઠા છે કે અમારું પણ કંઈક પ્રમુખ અને ઉપપ્રમુખમાં નામ આવે, એટલા માટે પદ કોને વહાલું ન હોય એ ખાસ અહીં સવાલ છે. પરંતુ જ્યારે પણ નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખનું જ્યારે નામ થશે જાહેર, ત્યારે ક્યાંક ને ક્યાંક આ 13 કાઉન્સિલરોની અંદર જ ક્યાંક ને ક્યાંક શું કહેવાય કે અંદરથી દુઃખ વ્યક્ત થશે, નારાજગી વ્યક્ત થશે એવું મને લાગી રહ્યું છે, દીવના લોકોને પણ લાગી રહ્યું છે. કારણ કે દીવનો જે વિકાસ આ કાઉન્સિલરને જેવો કરવો હતો એવો થયો નથી. જે રોડ હોય, રસ્તા હોય, પાણી હોય, તેમાં ક્યાંક ને ક્યાંક ક્ષતિ ઊભી થઈ છે. એટલા માટે જ કહીએ છીએ કે હવે આવનારા સમયમાં દીવ નગરપાલિકાના 2.5 વર્ષના દાવેદાર કોણ હશે, ઉમેદવાર કોણ હશે તે હવે જોવાનું બાકી રહ્યું.